કારતક સુદ પૂનમ દેવ દિવાળી. તો આ દેવ દિવાળીના દિવસે એવી કઈ કઈ વસ્તુનું મહત્ત્વ છે, તો ચાલો આપણે જોઈએ કે આ દિવસે જે દિવસે સોમનાથ મંદિરના શિખર ઉપર રાત્રે બરાબર બાર વાગ્યે સોમ એટલે કે ચંદ્ર આવે છે અને એ તિથિ છે કાર્તિક પૂર્ણિમા. અને લાખો ભાવિકો સોમનાથનું જે પ્રાંગણ છે મંદિરનું, ત્યાં બધા ઉમટે છે. એ ઉપરાંત આપણા જે શિવ ભગવાન છે મહાદેવજી, એમને ત્રિપુર આસુરનો આજે વધ કરેલો હતો. માતા જે તુલસી વનસ્પતિ રૂપે આજે પ્રકટ થયા હતા. ભક્ત જે બોડાણા છે એમના આગ્રહને વશ થઈ અને પ્રભુ દ્વારકાથી આજે ડાકોર પધાર્યા હતા. ભગવાન વિષ્ણુએ આજના દિવસે વેદ, ધર્મ એ બધાના રક્ષણ માટે મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. આ દિવસે જય વિજય નામના જે વિષ્ણુના પાર્ષદો હતા તેમનો આજે ઉદ્ધાર થયો હતો. આજે ગુરુ નાનક દેવનો પણ પ્રાકટ્ય દિવસ છે અને એ જ છે આ કાર્તિક પૂર્ણિમા. એટલે આ તે ધાર્મિક મહત્ત્વ એ છે કે કાર્તિક પૂર્ણિમાએ આ બધા જે દેવો છે એ પૃથ્વી ઉપર આવી અને સ્નાન કરે છે અને ઉત્સવ મનાવે છે અને એટલે જ આ તિથિને દેવ દિવાળી કહેવાય છે. આજે નદી સ્નાન કરવાથી નદીમાં સ્નાન કરવાથી પ્રકૃતિના આશીર્વાદ મળે છે અને તંદુરસ્તી જળવાય છે. કારતક સુદ પૂર્ણિમા દેવ દિવાળી ભક્ત બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન દ્વારકાધીશ દ્વારકાની નગરી છોડી અને ડાકોરમાં જે ઠાકોર બન્યા એના આજે એટ સિક્સટી નાઇન એટલે આઠસો ઓગણસિત્તેર વર્ષ પૂરા કરી અને આઠસો સિત્તેરના વર્ષમાં પ્રવેશ કરે છે. આજે આપણા સંતાનોને પણ આજના કાર્તિક પૂર્ણિમાનું, દેવ દિવાળીનું શું મહત્ત્વ છે તેને પણ સમજાવીએ. જય શ્રી કૃષ્ણ.